એક શિકારી શિકાર કરવા નીકળ્યો પહેલા કદી શિકારે ગયેલો નહીં એટલે જોખમનો ખ્યાલ એકલો એકલો જ નીકળી પડ્યો ત્યાં એણે એક હરણ જોયું એને એણે બંદૂક ઉઠાવી જ્યાં નિશાન લેવા જાય છે ત્યાં હરણ ભાગ્યું એ તો દોડ્યો હરણની પાછળ હરણ આંખના પલકારામાં ક્યાંનું ક્યાં નાસી ગયું

છટકી ગયેલો જોઈને વાઘે તો ગર્જના પર ગર્જના કરવા માંગી પણ હવે શું થાય ગર્જના કરવાથી શિકાર થોડો મો માં પડવાનો હતો કંટાળીને વાઘ તો ઝાડ નીચે મારવા લાગ્યો હવે એટલી જગ્યામાં આજુબાજુ હવે એ ઝાડ પર એક વાંદરો પણ હતો શિકારીને લીધે એ પણ ફસાઈ ગયો વાંદરો પણ નીચે ઉતરવા જાય તો વાઘ તેનો પળયો જ કરી નાખે અને નીચે ઉતર્યા સિવાય તો બીજો કશે જવાય નહીં આથી વાંદરો અકળાયો અને ઝાડ પર કૂદાકૂદ કરવા લાગ્યો વાઘે વાંદરાને જોયો એટલે વાઘે કહ્યું વાંદરા ભાઈ તમે અકળાવો નહીં હું તમને નહીં ખાઈ જાઉં ફક્ત એક કામ કરો પેલા માણસને નીચે ફેંકી દો એ મારો શિકાર છે એને લઈને ચાલ્યો જઈ પછી તમારે જ્યાં જવું હોય ત્યાં જજો વાંદરો કહે એ માણસે મારું કંઈ બગાડ્યું નથી કે એ મારો ખોરાક નથી પછી મારે એવું પાપ શા માટે કરવું જોઈએ શિકારી પણ વાંદરાને કહેવા લાગ્યો વાંદરા ભાઈ રખે એવું કરતાં મને વાઘના મોમાં ધકેલીને તારા હાથમાં શું આવવાનું છે માટે મને ધક્કો નહીં મારતો વાંદરાએ કહ્યું તું ગભરાઈશ નહીં હું તને ધક્કો નહીં મારીશ ધીરે ધીરે રાત વીતવા લાગી વાંદરાને પણ ઊંઘ આવે અને શિકારીને પણ ઊંઘ આવે જો ચોકું આવી જાય તો બંને નીચે પડે અને વાઘનો શિકાર બની જાય એટલે કહ્યું આપણે વારા બાંધીએ પહેલા હું ઊંઘી જાઉં છું તું મારું ધ્યાન રાખજે

એથી હું મારા રસ્તે પડું અને તમે પણ છૂટા થાઓ ઘરે તમારી વાંદરી અને બચ્ચાઓ તમારી વાત જોતા હશે ના એવું મારાથી ન થાય એ બિચારો મારા ભરોસે ઊંઘે છે મારાથી એને દગો ન દેવાય વાંદરાએ તો ઘસીને ના પાડી દીધી અને વાંદરો જાગતો જ બેસી રહ્યો

અહીં જ રહેવાનો છું પરંતુ જો તું વાંદરાને ધક્કો મારીને નીચે ફેંકી દેશે તો હું એનો શિકાર કરીને ચાલ્યો જઈ એટલે હુંય છૂટો અને તુંય છૂટો પહેલા તો શિકારીએ ના પાડી પણ જેમ જેમ સમય જવા લાગ્યો તેમ તેમ એને કંટાળો આવવા લાગ્યો વાઘ પણ એને સમજાવી રહ્યો હતો

જોયું વાંદરા ભાઈ તમે જે માણસ પર વિશ્વાસ જેને મારા મામાથી બચાવી રહ્યા છો તે કેવો કપટી છે હવે આગળ પાછળનું કંઈ પણ વિચાર્યા વગર એને નીચે ફેંકી દો એટલે હું મારા રસ્તે પડું વાંદરો કહે ના એ ભલે કપટી રહ્યો મારાથી એવું ન થાય તમે બીજો શિકાર શોધવા ઉપડો તમારું અહીં કઈ જ વળવાનું નથી કંટાળીને વાઘ ચાલ્યો ગયો એટલે વાંદરાએ પણ જવાની તૈયારી કરી એણે કહ્યું માણસ તારો સ્વભાવ સુધાર કદી આવું કપટ ન કરવું એનાથી કોઈક વાર મોટી મુશ્કેલીમાં આવી જશે તું સવાર પડે પછી નીચે નીચે ઉતરી કહીને વાંદરાએ મારી અને દોડ તો ગયો શિકારી મનમાં પસતા તો ચૂપચાપ બેસી રહ્યો હે કુમારો કદી કપટ કરવું નહીં ઉપકાર ઉપર અપકાર કદી ન કરવો ચાહે ગમે તે લાભ કેમ ન મળતો હોય